Hello, good morning everyone, welcome back to my YouTube channel. હું તો મજામાં છું. I hope કે તમે બધા પણ મજામાં હશો. અત્યારે આજે છે સોમવાર અને વાગવામાં થઈ ગયા છે 10:15. થોડુંક આપણે ઘરનું કામ કર્યું છે અને થોડુંક હજી બાકી છે. એમાં એવું છે કે આજે મારે લેટ થઈ ગયું તો દીવા લેટ કર્યા છે, તો હજી સુધી દીવો ચાલુ છે, તો દીવો રામ થશે તે પછી આપણે કચરા પોતું કરશું. ત્યાં સુધી આપણે જોઈએ કંઈક બીજું કરીએ. જો ભાઈ, રોંઢો થઈ ગયો છે ને ચા બની ગયો છે, તો સાહેબ આવી ગયા છે ને આપણા માટે લાવ્યા છે ચોકલેટ. તો હાલો બધા ચા પીવા અને ચોકલેટ ખાવા. આજે તો બ્લોગ લેવાનો ટાઈમ જ નથી મળ્યો. સવારનો બ્લોગ ચાલુ એક કર્યો તો બસ, પછી હવે અત્યારે કરું છું ને રાતના વાગી ગયા છે 8. અને બપોરે તો જમવાનું બનાવ્યું હતું, પણ આ સાહેબ આવ્યા નહીં તો એમનું પડ્યું છે, તો પણ અત્યારે શાક અને ખીચડી બનાવ્યું છે. તો શાકમાં રસો છે થોડોક, તો હું હાર્દિકને એમ કહું છું કે શાકમાં રસો રાખવાનો છે કે ડિલીટ કરી નાખવો છે. મારા મગજમાં ફોન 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 જ. જો, રાતના વાગ્યા છે 10:45 અને અત્યારે ધબડાસટી બોલાવે આ વરસાદ. Hello guys, good morning, welcome back to my YouTube channel. હું તો મજામાં છું. I hope કે તમે બધા પણ મજામાં હશો. અને કાલનો વ્લોગ અને આજનો વ્લોગ બંને કન્ટિન્યુ કર્યો છે, કેમ કે કાલે થોડું ઘણું કામ આવી ગયું તો વ્લોગ ઉતારાણો નથી. તો આપણે મસ્ત મજાના નાહી લીધું છે ને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. તો હવે આપણે બધું ઘરનું કામ કરવાનું છે અને હાર્દિક જોબ પર જતા રહ્યા છે, તો હવે આપણે બધું ઘરનું કામ કરીશું, પણ સૌથી પહેલાં આપણે દીવા કરશું. તો ચાલો બધા મારી. તો ગાઈઝ, આપણી જે જૂની બેડશીટ હતી ને એ આપણે આજે ધોવામાં નાખી છે, તો એની જગ્યાએ આપણે આને પાથરવાની છે. મસ્ત મજાની મેં બેડશીટ પાથરી દીધી છે. થોડીક વાર પછી આપણે રસોઈ કરશું અને હાર્દિકને ફોન કરીને પૂછી લઈશું કે એને શું જમવાનું છે. ત્યાં સુધીમાં આપણે જે કાલે મારા માટે જે ચોકલેટ આવી હતી એ ચોકલેટ ખાઈ લઈશું થોડી. તો વાગવામાં થઈ ગયા છે 5:15 અને આપણે અત્યારે જવાનું છે બારે થોડી ઘણી વસ્તુ લેવા, તો શાકભાજીને એવું બધું લાવી દઈએ. તો બારી પાસે બેઠી છું, મસ્ત મજાનો ઠંડો પવન આવે છે અને જો પંખો બી એની રીતે રીતે ફરે છે. રસોઈ માંડી દીધી છે અને આજે મારે બનાવવાનું હતું શું, સેવ ઉસળ બનાવવાની હતી, પણ આ હાર્દિકના લીધે અમારો પ્લાન કેન્સલ થઈ ગયો. એ કહે છે કે મારે સેવ ઉસળ ખાવી નથી, તો મેં કીધું હવે શાક રોટલી બનશે નહીં, તો આપણે મસ્ત મજાના વડીવાળા પુલાવ બનાવી નાખ્યા છે. જમી કાઢીને ફ્રી થઈ ગયા અને બધું કામકાજ પણ કરી લીધું છે અને ફ્રેશ પણ થઈ ગઈ છું અને વાગી ગયા છે 10:30. તો હવે બસ અહીંયા બ્લોગનો એન્ડ લેશું. અને જો તમને મારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે લોકો જોવો પણ છો પણ લાઈક નથી કરતા, પણ સબસ્ક્રાઈબ પણ નથી કરતા, તો એ કરતા જાઓ ભાઈ, તો તમને રોજે મારા ડેઈલી બ્લોગ જોવા મળે. તો આ સાથે એન્ડ કરીએ અને જો ગમ્યું હોય તો like, comment, share and subscribe કરવાનું કોઈ ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, good night, bye bye.